ભગવાન મહાવીર સ્વામીની જન્મ જયંતિ નિમિત્તે વડોદરા શહેર માંડવી ખાતેથી શોભાયાત્રા કાઢવામાં આવી.
ભગવાન મહાવીર સ્વામી જૈન ધર્મના ચોથા તીર્થંકર હતા અને તેમણે અહિંસા, સત્ય અને ત્યાગનું મહાન સિદ્ધાંત પ્રસ્તુત કર્યું. તેઓનો જન્મ ઈસવીસન પૂર્વે પાંચસો નવ્વાણુંમાં બિહાર રાજ્યના ક્ષત્રિય કુળમાં થયો હતો. તેમના પિતાનું નામ સિદ્ધાર્થ અને માતાનું નામ ત્રિશલા દેવી હતું. ભગવાન મહાવીર સ્વામીના ઉપદેશોના પ્રભાવથી જૈન ધર્મના અનુયાયીઓએ અહિંસાને જીવનનું મુખ્ય સિદ્ધાંત બનાવ્યું. જૈન ધર્મની શાખાઓ વિશ્વભરમાં પ્રસરી છે અને આજે પણ તેમના ઉપદેશોને અનુસરવામાં આવે છે. જ્યારે વડોદરા શહેર જૈન સમાજ દ્વારા આજે ભગવાન મહાવીર સ્વામીની જન્મજયંતિ નિમિત્તે વડોદરા શહેર માંડવી ખાતેથી ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં બાળકોએ વેશભૂષા આકર્ષણ જમાવ્યું હતું. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં જૈન સમાજના અગ્રણીઓ અને મહિલાઓ, યુવાનો સાથે બાળકો શોભાયાત્રામાં જોડાયા હતા અને આ શોભાયાત્રામાં વડોદરા શહેર માંડવી ખાતેથી પ્રસ્થાન કરવામાં આવી હતી અને આ શોભાયાત્રા દરમિયાન ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું અને આ શોભાયાત્રા રાવપુરા આવેલ મામાની પોળ ખાતે સમાપન થઈ હતી.
આજે પ્રભુ મહાવીર સ્વામીનું જન્મ કલ્યાણક છે, તે નિમિત્તે શ્રી સમસ્ત વડોદરા જૈન સંઘ તરફથી આ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ શોભાયાત્રામાં વડોદરાના તમામ શ્વેતાંબર મૂર્તિ પૂજક જૈન સંઘના ભાઈઓ તથા બહેનો ઉમેરાયા છે. એ સૌના ઉત્સાહમાં ગજબનો ઉત્સાહ, આનંદ અને રહેલો છે. આની અંદર ઘણી બધી બગીઓ સાથે બેન્ડ, અલગ અલગ વિવિધ કંપનીઓ જોડાયેલી છે અને મામાની પોળે આ શોભાયાત્રા જશે. માંડવીથી શોભાયાત્રાની શરૂઆત થયેલી છે અને એ શોભાયાત્રા ત્યાં જઈ રહી છે. સૌ ઉત્સાહ આનંદથી જોડાયા છે. પ્રભુ મહાવીર સ્વામીના જે શુભ સંદેશ છે એ મુખ્ય અહિંસાનો મૂળ સંદેશ છે, એ સંદેશ જ સર્વેને પહોંચાડવાનો છે. અને અત્યારે જે વિશ્વવ્યાપી જે કંઈ તકલીફો છે એ તકલીફોને ધ્યાનમાં રાખતા ગઈકાલે નવકાર મંત્રનું આયોજન, એનું અનુષ્ઠાન કરવામાં આવેલું હતું અને આજે પણ સર્વે પ્રભુ મહાવીર સ્વામી તરફથી જે અહિંસાનો સંદેશ મળ્યો છે એ ફેલાવવા માટે જ અમે આ શોભાયાત્રાનું આયોજન કરેલું છે. પ્રકાશ શાહ, શ્રી સમસ્ત વડોદરા જૈન સંઘ.
આજે પ્રભુ શ્રી મહાવીર સ્વામી ભગવાનનો જન્મ દિવસ એટલે કે અમારો જન્મ કલ્યાણક દિવસ આજે પ્રભુનો ધામધૂમથી ઉજવાય છે. ચારે ફિરકાઓનો આજે શોભાયાત્રા નીકળી છે. પ્રભુ જય મહાવીરનો આજે પૂરા વિશ્વમાં જોયું કે ગઈકાલે આપણા પ્રધાનમંત્રીએ પણ વૈશ્વિક સ્તરે નવકાર મંત્રને આજે વિશ્વ મંત્ર તરીકે ગઈકાલે એ લોકોએ ઉદ્ઘોષ કર્યો અને આજે જૈનોના એવા અમારા પરમ પુરુષ, પરમ તીર્થંકર એવા ચોવીસમાં તીર્થંકર પ્રભુનો જન્મ કલ્યાણક હોવાથી આજે એમનો જય જયકાર હો, જય હો, જય હો, જય હો. નંદન વીર કી જય, બોલો મહાવીર કી કૃષ્ણાનંદન વીર કી. આ યાત્રા તો સમસ્ત વડોદરાની છે, પણ માંડવી અપના બજારથી આ વરઘોડો શરૂ થશે અને મામાની પોળ મહાવીર સ્વામી પ્રભુના જિનાલય, જ્યાં કોઠી કચેરી છે, ત્યાં આગળ આ સંપન્ન થશે.
Subscribe now and press the bell icon. Never miss an update.